શેઠની શિખામણ ઝાંપા સુધી, આ કહેવતને સાચી સાબિત કરી રહ્યું છે વડોદરા કોર્પોરેશન. મુખ્યમંત્રીના સ્પષ્ટ આદેશ હોવા છતાં શહેરના ખાડા આજ દિન સુધી ન પુરાતા નગરજનો ભારે હાલાકીનો સામનો ઉઠાવી રહ્યા છે. મહત્વનું છે કે વડોદરા શહેરને દિવાળી ટાણે દુલ્હનની જેમ સજાવવામાં આવ્યું છે. જો કે ખાડા ન પૂરતા સિનિયર સિટીઝનો ઘરની બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. શહેરના જેતલપુર બ્રિજના સર્વિસ રોડ પર ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે. લોકોની માંગ છે કે કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલા તાત્કાલિક ધોરણે રસ્તાનું રિપેરિંગ કામ તંત્ર દ્વારા હાથ ધરાય.
આ લોકોનું જો વિચાર કરીએ ને તો આ સુશોભન કરવા કરતાં ખાડા પૂરવા એ બહુ જરૂરી હતા. લાખો કરોડોનું તમે સુશોભન કર્યું, એના અનુસંધાને ચાલવાની ને ત્યારે માણસ કેવા મૂડમાં નીકળ્યો હોય અને એને કેવી રીતે હેરાન થઈને જવું પડે. એક ગાડી પાછળ ઊભી હોય ને તો બે ત્રણ તો માથે ચડી જાય, ત્યારે તો ખબર પડે કે અહીંયા નીચે ચાલવા જેવો રસ્તો નથી. બહુ કરુણ ઘટના છે. બીજા બધા આડાઅવળા ખર્ચા અને અકસ્માત ભય છે. મુખ્યમંત્રીજી જેવા એ જો આ સૂચના આપી હોય અને એનો દરકાર ન કરતા હોય તો આનાથી ગંભીર ગંભીર બાબત બીજી ના હોય. આ કોઈકના જીવન સાથે છે, અત્યારે આપણા પ્રસંગ સાથે છે, બધાની સાથે મુશ્કેલી છે, એ તો તમે સમજી શકો એ બાબત જ છે.
આ ખાડા રાજ્ય બધું અખાડા રાજ્ય જેવું થઈ ગયું છે. માટે તમે સીએમને તાત્કાલિક એની બાબતમાં કંઈક પગલાં લે મ્યુનિસિપલ કોર્પોરેશન. આવા ખાડામાંથી અમારા સિનિયર સિટીઝનોને તો બહુ તકલીફ પડે છે. અમે તો રાતે નીકળતા જ નથી, ભલે બરોડા શહેરને આખું રોશનીથી શણગાર્યું હોય, પણ ખાડા અને અકસ્માતને લીધે અમે ક્યાંય નીકળતા નથી.
ચોમાસાની સિઝન પૂરું થઈ પણ ઘણો સમય થઈ ગયો, તેમ છતાં પણ વડોદરા શહેરમાં ખાડા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે રીતે જેતલપુર બ્રિજ નીચેનો આ જે સર્વિસ રોડ છે ને આ સર્વિસ રોડ પર જે રીતે ખાડા પડ્યા છે તે સ્પષ્ટપણે દ્રશ્યોમાં જોઈ શકાય કે કયા પ્રકારે આ જે રોડ ઉપર ખાડા પડ્યા છે. હાલની વાત કરવામાં આવે તો અહીંયાથી પસાર થતા લોકો છે તે પણ મહા મુસીબતે પસાર થઈ રહ્યા છે, કારણ કે આ ખાડાઓના લીધે અવારનવાર તેઓ છે તે અકસ્માતનો ભોગ પણ બનતા હોય છે. થોડા દિવસ પહેલાં પણ આ જ રસ્તા ઉપર એક બાળક છે કે જે અકસ્માતનો ભોગ બન્યું હતું. શહેરમાં આવા અનેક વિસ્તાર છે, અનેક એવા રોડ રસ્તાઓ છે કે જ્યાં ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જે રીતે મુખ્યમંત્રીએ પણ જે રોડના જે ખાડા પૂરવા માટે આદેશ આપ્યા હતા, તેમ છતાં પણ વડોદરા કોર્પોરેશન દ્વારા હજુ પણ કોઈપણ કામગીરી નથી કરવામાં આવી તેવું અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. હાલ જે રીતે વાત કરીએ તો વડોદરા શહેરને રોશનીથી શણગારવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સિનિયર સિટીઝન છે, જે નાગરિકો છે તે આક્રોશ ઠાલવી રહ્યા છે, કારણ કે જે રીતે જે શહેરને શણગાર્યું પરંતુ જે રોડ રસ્તાની હાલત છે તે અહીંયા બદથી બદતર જોવા મળે છે. લોકો કહી રહ્યા છે કે આજે રોશનીથી શણગારવા કરતાં ખાડા પૂરવા જરૂરી હતા, કારણ કે આ ખાડાને લીધે જે સિનિયર સિટીઝનો છે, જે નાગરિકો છે તે અહીંયાથી પસાર થવામાં પણ ક્યાંક ને ક્યાંક ડર અનુભવી રહ્યા છે અને તહેવારના સમયમાં પણ લોકો મોડી રાત્રે પોતાના ઘરની બહાર નીકળવાનું ટાળે છે. હાલ તો લોકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક તહેવારોનો સમય છે, આ ખાડાઓ છે તેને પૂરવા જોઈએ. ત્યારે હવે કોર્પોરેશન ક્યારે આ ખાડાઓને પૂરે છે તે તો આગામી સમયમાં જ ખબર પડશે, પરંતુ અહીંયા ચોક્કસથી શેઠની શિખામણ ઝાંપા સુધી હોય એવું અહીંયા લાગી રહ્યું છે અને સીએમના આદેશ બાદ પણ હજુ પણ Vadodara શહેરમાં જે ખાડાઓનું સામ્રાજ્ય છે તે યથાવત જોવા મળી રહ્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, Vadodara.